ધમકી આપી ગાલી બેન એમ નહી તમારે તમારે થઈને પોતાની બેન ને ચૂપ કરાય રોજ રોજ મીડિયા પથારી ફેરવે છે

જો મારી કોઈ બધી મે તમને મારા વિડીયો જવાબ આપ્યો છે કે બધી સતરિયાની બહેનો મારી છે ને એમના દિલ હું રિસ્પેક્ટ કરું છું બધી જ કોઈ બેનોને હું કઈ કહેતી નથી બરાબર મારી ઘણી બહેનો છે મારા ઘણા ભાભી છે જેને મેં ભાઈ બનાવેલા છે ને બધા જ બરાબર સત્યા સમાજમાં છે મારા મારા સંબંધ મને દીકરી માને છે લેવો ને પણ આ મારી વાત સાંભળો કે આમાં મારા સમાજની તમે ના તો એ નથી જ છે મારું નામ કીધું ને વધારવા છે એમ વધારો મારે વધારવાની જરૂર નથી ભાઈ તમે મારા બેન મારી વાત સાંભળો બસો ફોલો તમારા શું કે હશે જે પણ હશે તો એના પછી વધારવાની તમે ઉખતા હોય તો તમે આ વસ્તુ કરી રહ્યા છો પણ ને વધારવાની હું તો આટલી લડત લડું છું ત્યારે કેમ બોલતા તો સારી દીકરીઓ માટે લડું છું હંમેશા

કરવા તમે કેમ રીતે બનાવો છો એનું વાણી ને આલુ માવાલી શું કમ કીધા અરે આલુ માવાની સમાજ બધા આવી જાય કેમ નો આવે અને મેં હાલો એમ નહીં તમે કયા વિગતો નું નામ દો છો કે મેં એના માટે બનાવ્યો બોલો હા તો મેં એમાં નામ પોય લીધું હું નામ એની અંદર સાડી પહેરી એમ સાડી તો બધાય પહેરતો એટલે હું એનો મતલબ તમારે ઓઢી લેવાના માથે મને કોની કહી તમે કયો કરીને કોની એક્ટિંગ કરી તમે નામ બોલો તમે નામ બોલો

મારી ઇજત છે ત્યાં જ કરાવવાની હોય જે નો કરતા કરાવવાની જરૂર એ નથી ઓકે મારો ભાઈ જય માતાજી